જય Shri Krishna, રાધે રાધે. મિત્રો, મૃત્યુ પહેલા વ્યક્તિને જોવા મળે છે આ પંદર સંકેત. મિત્રો, માણસનો જન્મ થતાં જ તેનું મૃત્યુ નક્કી થઈ જાય છે અને કોઈ પણ મનુષ્ય માટે આ મૃત્યુ એ સૌથી મોટું સત્ય વિધાન છે. સ્વયં ભગવાને પણ આ ધરતી પર માણસ તરીકે જન્મ લીધો હતો અને તે સતયુગકાળ સમયમાં તેમને પણ તેમના મૃત્યુના સંકેતો ચોક્કસ જોવા મળ્યા હતા. મિત્રો, કોઈ પણ માણસનો વિકાસ તેની માતાના ઉદરમાં નવ મહિના સુધી થાય અને પછી તે જન્મ લે છે. એવી જ રીતે મિત્રો, કોઈ પણ માણસને તેના મૃત્યુના થોડાક મહિના પહેલા આ મૃત્યુના સંકેતોનો આભાર થવા લાગે છે. તો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં કોઈ પણ માણસનું મૃત્યુ નજીક આવે તે પહેલા મળતા એવા સંકેતો વિશે જાણવા જઈ રહ્યા છીએ, જે સંકેતો જો કોઈ મનુષ્યને મળતા જ તેને સાવધાન થઈ જવું જોઈએ. મિત્રો, હિન્દુ દર્શન મુજબ જન્મ અને મરણ એ માત્ર એક સમય છે, જ્યારે આ જીવનની નૈયા તેની પહેલા અને પછી સતત ચાલ્યા કરે છે. શાસ્ત્રો અનુસાર મૃત્યુ ગમે તે રીતે થઈ શકે છે, જેમ કે કાળે કે અકાળે પણ કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે અને તેની પ્રક્રિયા થોડાક મહિના પહેલા શરૂ થાય છે અને આ મૃત્યુને તમે યોગ્ય પગલાં અને સાવધાની સાથે અગાઉથી ટાળી શકો છો. કોઈ પણ વ્યક્તિના છેલ્લા ત્રણ દિવસ પહેલા ભગવાન કે માણસના સારા કાર્યો અને કર્મો જ તેના મૃત્યુને ટાળી શકે છે. તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે બજરંગ બલીની કૃપા અને આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી ચોક્કસથી લખજો. તો મિત્રો, આવો જાણીએ કે મૃત્યુ આવતા પહેલા વ્યક્તિને કયા કયા સંકેતો મળે છે તે વિશે. નંબર એક, જે વ્યક્તિના શ્વાસ ખૂબ જ ધીમા ચાલી રહ્યા હોય અને તેને શાંતિ મળતી ન હોય તો તેના માટે બચવું મુશ્કેલ છે. નાકની નાસિકાના સ્વર અવ્યવસ્થિત થવાના લક્ષણ સામાન્ય રીતે મૃત્યુના બે થી ત્રણ દિવસ પહેલા દેખાય છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ શરદી સિવાય માત્ર એક દિવસ અને રાત માટે જમણા નસકોરા દ્વારા સતત શ્વાસ લેતી હોય તો તે કોઈ ગંભીર રોગની નિશાની છે અને જો તે આ તરફ ધ્યાન ન આપે તો ત્રણ વર્ષમાં તેનું મૃત્યુ નિશ્ચિત છે. જો જમણો શ્વાસ સતત બે ત્રણ દિવસ ચાલતો રહે તો આવા વ્યક્તિને આ દુનિયામાં એક વર્ષ માટે મહેમાન માનવા જોઈએ. જો બંને નસકોરા દસ દિવસ સુધી સતત ઊભી શ્વાસ સાથે કામ કરતી રહે તો વ્યક્તિ માત્ર ત્રણ દિવસ જ જીવિત રહે છે. નંબર બે, સમુદ્ર શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે તેના હાથની હથેળીમાંની રેખાઓ પહેલાના કરતાં ચોખ્ખી અને સહેજ ઝાંખી દેખાવા લાગે છે. નંબર ત્રણ, માનવ શરીરની સાથે ચક્રોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે મૃત્યુનો અવાજ સૌથી પહેલા મગજ નહીં બલકે નાભીમાં આવે છે, એટલે કે નાભી ચક્ર પર પ્રથમ અવાજ સાંભળી શકાય છે.
અને મૃત્યુની પ્રથમ નિશાની નાભી ચક્ર પરથી જ જાણી શકાય છે. મિત્રો, આ નાભી ચક્ર એક દિવસમાં નથી તૂટતું, તેની તૂટવાની પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલુ રહે છે અને જેમ જેમ આ ચક્ર તૂટે છે તેમ તેમ મૃત્યુની નજીક આવવાના અન્ય ઘણા લક્ષણો વ્યક્તિ અનુભવવા લાગે છે. એટલે કે નાભીમાંથી જન્મેલી વ્યક્તિ નાભીમાંથી જ મૃત્યુ પામે છે. નંબર ચાર, વ્યક્તિ વ્યસનને કારણે વધુ પડતી ચિંતા, વધુ પડતા કામને લીધે અંદરની તમામ જ્ઞાનતંતુઓ અને સ્નાયુઓ નબળી પડી જાય છે. તે મકાનને નીચેના માળેથી ખોદવા સમાન છે. આવા વ્યક્તિની આંખ સામે વારંવાર અંધકાર છવાઈ જાય છે. જ્યારે તે જાગી જાય છે કે બેઠેલી કે મુસાફરી કરતી વખતે આંખ સામે અચાનક અંધકાર છવાઈ જાય છે, તો જો આ લક્ષણ બે ત્રણ અઠવાડિયા સુધી ચાલુ રહે તો તરત જ યોગ, આયુર્વેદ અને ધ્યાનનો આશરો લેવો જોઈએ અને કોઈ સારા ડોક્ટરની સલાહ લો. એવું પણ માનવામાં આવે છે કે આંખના આ રોગથી અંધકાર તો છવાય જ છે, પરંતુ ચંદ્રમાં એક તિરાડ દેખાય છે અને એવું લાગે છે કે ચંદ્રના બે ટુકડા થઈ ગયા છે, જ્યારે હકીકતમાં એવું કંઈ હોતું જ નથી. નંબર પાંચ, મૃત્યુ પહેલા વ્યક્તિને કેટલાક પડછાયાની હાજરીનો અહેસાસ થાય છે. આવા લોકો પોતાના સપનાઓમાં પૂર્વજો અને ઘણા મૃત લોકોને જોતા રહે છે. અને મિત્રો, સ્વપ્ન શાસ્ત્રમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે સપના ક્યારેક ભવિષ્યમાં થનારી ઘટનાઓનો સંકેત આપે છે, જેમ કે વ્યક્તિને અશુભ સપના આવવા લાગે છે. નંબર છ, ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ ખૂબ જ નજીક આવે છે ત્યારે વ્યક્તિ તેની નજીક બેઠેલા વ્યક્તિને પણ જોતો નથી. આવા સમયે વ્યક્તિને યમના દૂત દેખાવા લાગે છે અને વ્યક્તિ તેમને જોઈને ડરે છે. તેથી જ જ્યાં સુધી જીવન ચક્ર ચાલુ રહે છે ત્યાં સુધી શ્વાસ સીધો ચાલે છે, પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો શ્વાસ વિરુદ્ધ દિશામાં જવા લાગે છે. garud Puran અનુસાર મૃત્યુના સમય પહેલા વ્યક્તિ એક રહસ્યમય દરવાજો જોવે છે તો કેટલાક લોકોને આગની જ્વાળાઓ દેખાય છે અને કેટલાકને પ્રકાશ દેખાય છે. જો કોઈ વ્યક્તિ આ જુએ તો સમજવું કે તેનું મૃત્યુ નજીક જ છે. નંબર સાત, જે લોકોનું મૃત્યુ એક મહિનાની અંદર જ થવાનું હોય છે તેઓ પોતાનો પડછાયો પોતાનાથી અલગ જોવા લાગે છે અને કેટલાક લોકો તો પોતાના પડછાયાનું માથું પણ નથી જોતા. નંબર આઠ, જો શ્વાસ લેતી હવા બંને નસકોરામાંથી નીકળી જાય અને મોંમાંથી પસાર થવા લાગે તો બે દિવસ પહેલા તેનું મૃત્યુ થવાનું છે તે જાણી લેવું જોઈએ. નંબર નવ, જે વ્યક્તિનો મળ, પેશાબ, વીર્ય અને છીંક એકસાથે પડે છે તેને સમજી લેવું જોઈએ કે તેના જીવનમાં માત્ર એક જ વર્ષ બાકી છે. નંબર એક શૂન્ય, જે વ્યક્તિનું વીર્ય, નખ અને આંખોના ખૂણા વાદળી કે કાળા થઈ જાય તો તે વ્યક્તિનું જીવન છ થી એક વર્ષની વચ્ચે સમાપ્ત થઈ જાય છે. નંબર અગિયાર, મિત્રો, આયુર્વેદ મુજબ મૃત્યુ પહેલા માનવ શરીરમાંથી એક વિચિત્ર ગંધ આવવા લાગે છે. આને મૃત્યુની ગંધ પણ કહેવામાં આવે છે. તે હાર્ટ એટેક, બ્રેઇન એટેક વગેરે જેવી કોઈ બીમારીને કારણે ઉદ્ભવે છે. આ ગંધ મૃત શરીરની દુર્ગંધ જેવી જ હોય છે. લાંબા સમય સુધી કોઈ પણ આંતરિક રોગનો ઈલાજ ન કરવાને કારણે આવું થાય છે અને એ સૂચવે છે કે શરીર લગભગ અંદરથી ભાંગી પડ્યું છે. નંબર બાર, આંખોની નબળાઈ સાથે જોડાયેલું એક લક્ષણ એ છે કે તે વ્યક્તિ અરીસામાં પોતાનો ચહેરો જોઈ શકતી નથી અને તેને એવો ભ્રમ થવા લાગે છે કે તે કોઈ બીજાનો ચહેરો છે. નંબર તેર, જો વ્યક્તિ ચંદ્ર, સૂર્ય અથવા અગ્નિના પ્રકાશને પણ જોઈ શકતો નથી તો આવી વ્યક્તિ થોડા મહિનાઓ સુધી જ જીવિત રહેશે તેવી શક્યતાઓ છે. નંબર ચૌદ, જ્યારે કોઈ વ્યક્તિ અરીસામાં તેનું પ્રતિબિંબ જોઈ શકતી નથી કે પછી પાણીમાં કે તેલમાં તેની છબી વિકૃત દેખાવા લાગે છે તો આવી વ્યક્તિ માત્ર છ મહિના વધુ જીવે છે. નંબર એક પાંચ, મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનું શરીર અચાનક પીળું કે સફેદ થઈ જાય અને ઉપરથી લાલ દેખાવા લાગે ત્યારે સમજવું જોઈએ કે તે વ્યક્તિનું છ મહિનામાં મૃત્યુ થવાનું છે. નંબર સોળ, જે વ્યક્તિ અચાનક વાદળી, પીળા વગેરે રંગો જોવાનો અને કડવો, ખાટા વગેરેનો રસ ખાવાનો કે જોવાનો વિપરીત સ્વરૂપમાં અનુભવ કરવા લાગે છે તો તે વ્યક્તિનું પણ છ મહિનામાં મૃત્યુ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયો સૌથી પહેલા જોઈ શકો. તો મિત્રો, આશા છે કે તમને આજની આ માહિતી ખૂબ જ પસંદ આવી હશે. વાલા મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી અને કથા વાર્તા સાથે. ત્યાં સુધી આપ અને આપનો પરિવાર સ્વસ્થ રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. જય Shri Krishna, જય બજરંગબલી.